ગાય માતા ધાર ઉપર સરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે. તેના હેતુથી આપણે આજના બ્લોકની અંદર સાતમ ડેમની પોપટ સામો સામ અને ઊંચી ટેકરી તેવી ખોડિયારમાંના પાછળના ભાગમાં ગાય માતા આરામ કરી રહ્યા છે. બધી જ તે ગાયો અમારે ભગરીબેન સરી રહ્યા છે. ગોરલ ઊભી થઈ છે અને હવે અમારે ગૌરી પણ ઊભી થશે. ઢેલર ઊભી થઈ ગઈ છે. તો આ અમારું કાયમનું સરવાનું સ્થળ વરસાદી માહોલના હેતુથી આજે અમે આગળ નીકળી ગયા થોડાક વહેલાસર, તેના હેતુથી અહીંયા આરામ કરી લીધો. હા, ઉપર મચ્છર માખીનો કોઈ એટલો બધો ઉપદ્રવ ન હોય તેના હેતુથી ગાય માતા અહીંયા ઉપર આરામ કરીને હવે ખોરાક આરોગવાની તૈયારી દર્શાવી રહ્યા છે. અમારે ઢેલર બેન આવી રહ્યા છે. નંદી મહારાજ ઊભા થયા છે, લીવડી પણ ઊભી થઈ છે અને અમારે નંદુ ચાલી રહી છે. જય ગૌ માતા, વંદે ગૌ.